સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે છેલ્લા ત્રણ દિવસમાં દરિયાઈ તરતું સોનવા તરીકે ઓળખાતો કરોડ છે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવતા કહ્યું કે વેલમાચલીની વોમિટિંગ અંગે ખાનગી બાતમી મળ્યા પછી એસઓજીની ટીમ કામગીરીમાં જોડાઈ હતી તપાસમાં મળ્યું હતું કે આરોપીઓ વેલમાચલીની વોમિટિંગ એમ્બોગ્રીસની ઊંચી કિંમતને કારણે તેની ગેરકાયદેસર વેચાણ માટે સુરત શહેરમાં આવ્યા હતા આ સુગંધિત પદાર્થ પરફ્યુમ અને દવાના ઉપયોગમાં ખૂબ જ કિંમતી માનવામાં આવે છે પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આપણી માહિતી પ્રમાણે આરોપીઓ પાસેથી દસ કરોડ રૂપિયા મૂલ્યની વેલમાચલીની વોમિટિંગ જપ્ત કરવામાં આવી છે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમની વધુ તપાસ ચાલુ છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત છેલ્લા ત્રણ દિવસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ગ્રુપની ટીમોએ ટોટલ દસ કરોડ છોતેર લાખનું એમ્બર્ગીસ કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે પરંતુ કોઈ પણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે એવો નિયમ છે એ પોતે એને કબજો રાખી શકતો નથી એને સ્થળાંતર કરી શકતો નથી તે કોઈ વેચી પણ શકતો નથી તો અગાઉ પણ પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ પકડાયું ને ગઈકાલે પણ એક પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ એમ્બર ગ્રીસ પકડાયું છે એમાં જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓ વેરાવણના છે વસીમ અને મોહિનુદ્દીન જે બે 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 આરોપીઓ વેરાવળના છે તેઓ ત્યાંથી આ એમ્બરગ્રીસ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો આ ત્રણ લોકો જ્યારે આ માછલીની ઉલટીને વેચવાની ફિરાકમાં હતા તે દરમિયાન એસઓની એસઓજીની ટીમે એને ઝડપી પાડ્યા છે કિનારાથી મળ્યું છે આ લોકોના કહેવા મુજબ અને એ લોકોને એવું હશે કે વેરાવળમાં આનો ગ્રાહક મળી જશે એટલે એ લોકો વેરાવળમાં સુરતની અંદર આ વેચવા માટે અહીંયા આવ્યા હતા નવસારીનો યુવાન જે છે એના સંપર્કમાં હતો